પોરબંદરની યુવતીના અમદાવાદ ખાતે લગ્ન થયા હતા, ત્યારે આ યુવતીને તેમના પતિ અને સાસુએ માર માર્યો હોવાના આક્ષેપ થયા છે. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવતીને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. પોરબંદરના રાતિયા ગામે રહેતી લતાબેન નિર્મલભાઈ રાઠોડ નામના યુવતીના લગ્ન અમદાવાદ ખાતે રહેતા નિર્મલભાઈ માલદેભાઈ રાઠોડ સાથે થયા હતા. આ યુવતીને કોઈ બાબતે પતિ સાથે અણબનાવ થતા છેલ્લા ત્રણ માસથી રીસામણે હતી. હાલ તાજેતરમાં સમાધાન કરી આ યુવતી તેમના પતિના ઘરે ગઈ હતી, ત્યારે તેમના પતિ નિર્મલ માલદે રાઠોડ અને સાસુ મુક્તાબેન માલદેભાઈ રાઠોડે હુમલો કર્યો હોવાના યુવતીએ આક્ષેપ કર્યા છે.
મારી છોકરીને છ મહિના વિશ્રામણે હતી. અમે એને મોકલાવી, સમજાવીને ભાઈએ સાસુએ સસરાવે ને એને ઘરવાળાવે ને એને મારી દીકરીમાં અત્યારે કાવેતરા કરીને મારી દીકરીને પૂરી દરવાજો આડો દઈને મારીએ ને એને લોહીસાણ કરી નાખીએ, એટલો અમે બોલીએ છીએ. હું મારું નામ પૂરીબેન છે. સાસુ સાસુનું નામ છે મુક્તાબેન છે, ઘરવાળાનું નામ નિર્મલ છે. એને મારી દીકરીમાં અત્યારે આવી દબાદાડી કરી ને મમ્મી દીકરા બે થઈને દરવાજો આડો થઈને મારી એને ને ગળું દબાવ્યું છે ને એને એ કે અમારે મારી જ નાખી છે, માથે કે મારી જ નાખી છે. મારી દીકરીને ખુરશી મારીને મારી દીકરીને ટૂંકો દેતા હતા. જીવ બસાઈને માન માન નીકળી છે મારી દીકરી. બે તો નોકરી ને બે તો નોકરી મુકાવી છે, મહિલા પોલીસની નોકરી મુકાવી છે.
આ ઘટના બાદ અમદાવાદ ખાતે પોલીસે પણ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.